અ, તમને ધ્યાનમાં હોય તો પહેલગામની અંદર છવ્વીસ બેગુનાહ લોકોના જે અ, નિર્દયપણે મારવામાં આવ્યા, એ લોકોની અ, વિરોધમાં પ્રધાનમંત્રી મો- અ, નરેન્દ્ર મોદી સાહેબે આપણે એક ઓપરેશન સિંદૂર ઓપરેશન લોન્ચ કર્યું હતું. હવે વસ્તુસ્થિતિ એ છે કે જ્યારે આપણે ઓપરેશન સિંદૂર લોન્ચ કર્યું ત્યારે આપણે પાકિસ્તાનની ઉપર આપણે અ, આરોપ કર્યો હતો કે આ લોકો આતંકવાદને સપોર્ટ કરી રહ્યા છે. આજે જો પાકિસ્તાનને એ લોકો સપોર્ટ કરતા હોય તો અ, આપણે એની સાથે રમવું ન જોઈએ. અને સૌથી મોટી વાત એ છે કે આજે આપણે એનો વિરોધ કરીને કાં તો આપણે એ મેચને બાય આપીને આપણે આગળ નીકળવું જોઈએ અને આપણો વિરોધ આપણે દર્જ કરાવવો જોઈએ કે તમે આ વસ્તુ કરી રહ્યા છો એટલા માટે અમે લોકો તમને સપોર્ટ નહીં કરીએ, અમે તમારી સાથે નહીં રમીએ. આ દેશભક્તિનું એક અ, આદર્શ આપણે અ, એક માઇલસ્ટોનની જેમ આપણે મૂકી શકત અને ઓપરેશન સિંદૂરનો જવાબ હજુ ચાલુ છે એમ આપણે કહી શકત. અને આજે અ, પક્ષ પ્રમુખ, અમારા શિવસેનાના પક્ષ પ્રમુખ ઉદ્ધવ બાળાસાહેબ ઠાકરેના આ- આ- આદેશથી અને એમના માર્ગદર્શન હેઠળ આજે ગાંધી અ, ગાંધીનગર ગૃહ સા- અ, સામે અમારા વડોદરાના શિવસૈનિકોએ અ, સિંદૂર અ, અ, બહેનો અને માતાઓ પાસેથી જમા કરીને અમે લોકોએ એમને અ, અ, પ્ર- પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબને અ, પોસ્ટ દ્વારા મોકલવાનું નક્કી કર્યું છે કે જેથી કરીને એમને યાદ આવે કે અમે અ, સિંદૂરને ભૂલ્યા નથી.
શું બાળ્યું છે આજે તમે?
આજે અમે અ, વિરોધ અ, એક અ, અ, વિરોધ દેખા દર્શાવવા માટે અમે પાકિસ્તાનનો ઝંડો બાળ્યો છે.